નમસ્કાર મિત્રો, આજે ઘણા દિવસો બાદ હું તમારા માટે ઘેડ વિસ્તારનો વ્લોગ લઈને આવ્યો છું. વધુ વરસાદ અને વધુ પાણી આવવાના કારણે અહીંયા ઘેડ વિસ્તારમાં અવાય તેમ ન હતું, પરંતુ અત્યારે વરસાદ પણ રોકાઈ ગયો છે અને પાણી પણ થોડુંક ઓછું થઈ ગયું છે. હું તમને બતાવવા માગું છું અત્યારે અમારા ઘેડ વિસ્તારની કેવી દુર્દશા છે. તો મિત્રો, આ છે કેશોદ તાલુકાના ખમીદાણા ગામનો ઘેડ વિસ્તાર. તમે ચારે બાજુ પાણી જ પાણી જ નજરે આવશે, કારણ કે હજી પણ પાણી ગયું નથી. આજે છઠ્ઠો દિવસ છે. છ દિવસથી કેશોદ તાલુકાના સમગ્ર ઘેડ વિસ્તારની આવી જ દશા છે. તમે વિચારી પણ નહીં શકો મિત્રો, આમાં ખેડૂતના પાકની કેવી હાલત થશે જ્યારે આ પાણી ઉતરશે. આ સમગ્ર ઘેડ વિસ્તારમાં મગફળીનું વાવેતર કરેલ હતું, પરંતુ છ દિવસથી મગફળી આ બધા પાણીમાં ગરકાવ થઈ. મિત્રો, પાણી ઉતરતાની સાથે જ હું તમારા માટે એ વ્લોગ પણ લઈને જલ્દી આવીશ. એવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક પણ કરી દેજો.